મિત્રો, કેમ છો? મજામાં મજામાં દસો? મજામાં. ગુડ મોર્નિંગ. અમારે પડી ગઈ છે સવાર અને તમે પણ મજામાં દસો, હું પણ મજામાં છું. પણ નવો વિડીયો લઈને આવી જાય. બેન, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
પછી ગુડ મોર્નિંગ. ફાઇનલી મિત્રો, જુઓ, અમે vlog નો સ્ટાર્ટ કરી છે. હા, ગુડ મોર્નિંગ શેગો. हमारे ये सेगा बेन तो कायम आती है वीडियो, क्यों आती है तुम? તો જય માતાજી મિત્રો, જોઈ શકો અત્યારમાં કેવું લોકેશન છે. ભૂકા ભૂકા તો શેતર તણ કે ભર્યું. જય માતાજી, ગુડ મોર્નિંગ. તમે શું કરવા માંડ્યા અત્યારમાં? હે? અને આ જો.
તડકો ઘણે દાડે કાઢ્યો એટલે પરસેવો વળી જાય.
તપેરો ને મને ઉલટી વાળા.
ફૂલ આયા.
ફૂલ જુઓ તમે, ધોળા. એટલે ઉપડાવો ને.
થોડુંક છે.
લો.
લો, ઉપડાવો તો.
અરે, આમાં તો કાંઈ વજન નહીં, ફુવારો ફુદરે. તો ફાઇનલી મિત્રો, આપણે જોઈ શકો છો તલી. ચોળી હવે ફળિયો આવે રહી. સરસ મજાની ચોળી વાવી દીધી છે. હા, ચોળીને મસ્ત ફળિયો આવે રહી, જોઈ શકો છો તમે. ભૂંડરા પણ ફરી વળ્યા છે, બરાબર. તો ભૂંડરા પણ ફરી વળ્યા. આ ચોળ કે ફળી આવી ગયો. આવરો આવું. તો જોઈ શકો, જુઓ તમે, આ અમારે તલ છે. તો તલામાં વાય તે ઓલી શું કહેવાય, પણ કાંઈ દાડા ના આવડે. મરસડી છે કે ચાઈ ગઈ, કંઈ ખબર પડતી નહીં. તો ફાઇનલી જોઈ શકો છો તમે આપણા વાડી, બરાબર. તો ફાઇનલી વીડિયો બન્યા રહેજો આખો દિવસ, બરાબર. તો આગળ મળશે. જય માતાજી, જય હિન્દ. અત્યારે ગામમાં કોણ કેનાલે પહોંચી ગયા. ચટપટ બદલાઈ પડે. તો અમારે કેનાલ ડાયરી જોઈ શકો છો, બરાબર. આપણે જોઈ શકો ગામમાં રેડી દહીણું પડ્યું છે, લેતા આવો, જાતા આવો. અને જો અમારું ગામ દેખાય છે તમને, અમારું ગામ કેનાલ ઉપરથી જોઈ શકો છો અમારું ગામ.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે જવાનું છે ગામમાં. દહીણું પડ્યું છે, લેતા આવો. લોટ કાયદેસર જુએ ને કે નકામું પડે. કોણ ખાવા તો જુએ ને ભાઈ, ખાધા વગર થોડું ચાલે. પેટ પૂજા કરવી પડે કાંઈ, પેટ તો ભરવું પડે. પેટ ભરવા સારું બધા માણસ, બરાબર. તો ફાઇનલી જઈ રહ્યા છે આપણે હવે ગામમાં, દહીણું લઈને ઘરે જવાનું છે, બરાબર. તો ફાઇનલી આપણે હવે સીધા કોને ઘરે જઈને મળશે, બરાબર. વળતા વળશે એટલે ઘરે જઈને મળશે, બરાબર. તો ચલો, આપણે હવે સીધા ઘરે જઈને મળશે. ત્યાં સુધી વિડીયો બન્યા રહેતું, આખો દાડો કન્ટિન્યુ વિડીયો રહેવાનો છે, બરાબર. તો આપણે હવે ઘરે મળશે. જય માતાજી, જય એટલે કોને આપણે સવારના ગયા હતા ગામમાં ને આવતા રહ્યા. જોઈ શકો છો, કાકડી છે કે ક્યાં હે યાર, ઇસકો ક્યાં બોલતે હે? અને એ વિડીયો કન્વરજી જોડે મોકલ દો, બરાબર. અમે લાયા હતા કાકડીનું બિયારણ કહીને, પણ નીકળ્યું છે આ તો ભોગું. કોને કાકડી ના બદલે નીકળે ભોગું, બરાબર. તમે જોઈ શકો છો, આ છે ભોગું. અને જુઓ તમે, આ હા વાંકું ટાઈટ થઈ જાય છે ઢીલું ઢપ, બરાબર. તો નહીં કાકડી કે નહીં કાંઈ, એમાં કાંઈ ખબર નહીં પડતી શું નીકળ્યું છે. જુઓ તમે, કાકડી જેવું બીજ જ છે, તોય પણ તમે જોઈ શકો આમ કાકડી જેવું દૂજ્યું છે, જોઈ શકો છો. એ કટકા ના કરતી હો, એનું પોસ્ટર પાડવાનું હો. જોઈ શકો છો તમે. એ તો મોટી થવા જો, કાકડી નહીં, આ બીજું કાંક છે. ફાઇનલી મિત્રો, બરાબર. તો કોને શું આવ્યું, શું નીકળ્યું? એ ના તોડ, કોણી ના તોડ.
હા,
શું નીકળ્યું
શેખર શું છે એવું?
ખબર કઈ પડતી નહીં ની.
હા,
એનું શું કરશો?
એનું શું કરતો?
હમ હમ
ખરા, એનું શું કરવાનું? દવા છાંટવાની હોય.
હમ હમ બિયારણ ખરાબ નીકળ્યું. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, વાલોરી અમારે મસ્ત સરસ મજાના થઈ ગયા છે ઘરે. જુઓ તમે શું કરવા મળ્યા અત્યારમાં? શાક અત્યારમાં 6 વાગે ને.
કંકુડાનું શાક.
એ
બાજરાના રોટલા.
બરાબર.
શું હતું, કાકડી?
કાકડી હોય એ શું હોય કાકડી?
કોઈ કોઈ બિયારણ લઈ જવાય ને ભાભર નહીં તમારે કોમેન્ટ કરજો ને.
છેતરાતા નહીં. છેતરાતા નહીં, અમે છેતરી ગયા નહીં, પણ આ વીડિયો કન્વર્જી જોડે જ આવવું પડે છે.
ખાલી ગયા.
હે, કાકડીના બદલે નેકળી ભોગું. બરાબર.
કડવું તેર છે નહીં.
તો કડવું છે. તો આજના વિડીયોમાં બસ આટલું. હવે અમારે લાંબુ કંઈ કહેવાનું થતું નહીં. નહીં,
કકોડા શાક ખાવું તો
કકોડાનું શાક બનેલું છે ને વીડિયો ગમે તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
તો જય માતાજી, જય હિન્દ.